હાલો, પંદરમી ઓગસ્ટ છે ને, આપણે દેશભક્તિનું ગીત આવડે છે, જેવું આવડે એવું ગાઈ. હર કરમ અપના કરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હે જાન ભી દેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હે જાન ભી દેંગે એ વતન તેરે લીએ. હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ વતન એક નામ હૈ. હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ હમ વતન એક નામ હૈ. જો કરે ઇનકો જુદા મજહબ નહીં ઇલ્ઝામ હૈ. જો કરે ઇનકો જુદા મજહબ નહીં ઇલ્ઝામ હૈ. હમ જીએંગે ઓર મરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાન ભી દેંગે એ વતન તેરે લીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, હર હર મહાદેવ અને બધાને જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? કરી દઈએ આપણે વ્લોગ ચાલુ. આજે છે ને આપણે છે પંદરમી ઓગસ્ટ, આજે આપણે છે આઝાદીનો દિવસ, સ્વતંત્ર દિવસ છે. આજ આપણે ઓગણીસો સુડતાલીસમાં આપણે આઝાદ થયા હતા પંદરમી ઓગસ્ટને દી. એટલે આજે છે ને ઓલો ઘર ઘર તિરંગા હે, ઓલો નથી ફોન કરો કોલો ટીમ એક દી આવે, મોદીને જ બોલે ઘર ઘર તિરંગા. એટલે આજ છે પંદરમી ઓગસ્ટ, હું તો નથી ગયો ત્યાં. અને શ્રાવણ મહિનો ચાલુ છે, વરસાદનું કંઈક આરામ મસ્તીનો મેળો છે, તડકો મસ્તી નીકળ્યો છે. આપણે છે ને પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની આઝાદ થયા અને પાકિસ્તાન આપણાથી એક દી મોય આઝાદ થયું હતું, એ છે ને ચૌદ ઓગસ્ટ આઝાદ થયું હતું. તો એ આપણે બધા ભેગા હતા, પછી એને આપણે એક દી મોય આઝાદ થયું હતું અને આપણે વાંહે થયું હતું આઝાદ. અને સ્વતંત્ર દિવસ એટલે આપણે ઉજવવામાં આવે છે. અને બન્યા લોકમાં. અને આજે જઈએ આપણે વાડીએ, આજે વાડીએ નથી ગયા ને કેટલા દિવસ થયા. ત્યાં આપણે દવાનો છંટકાવ કર્યો છે, એ તો જોઈએ કેવું રિઝલ્ટ આવ્યું છે. એટલે બન્યા રહેજો લોકમાં. હાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા વાડીએ અને તમને કીધું હતું કે વાડીએ દવાનું રિઝલ્ટ કેવું હોય બધું. દવાનું રિઝલ્ટ જોરદાર લાગી ગયું છે, જોઈજે ફૂકવી નાખ્યું હાવ.
અહીંયા ઉપાડી લીધા ખેતર કર. હવે વાવેતર કરશું એ ફાઇનલ છે. વાવેતર તો કરવું જ છે, વાવેતરનું ના જ નહીં પાડું, વાવેતર કરવું એ ફાઇનલ જ છે, એમાં ફેર વગરની વાત છે. ત્યાં પીરું હેર કરી નાખ્યું અને હરજી બરાબર જોઈએ છે ભાઈ. હજી આઈલે આવીને તો ગારા ખુદતા આવી છે. ત્યાં સૈયાને ઉપાડી લીધા તો ઘણા ઘણા એમ કે સૈયો ન ભરે, તો આ જોઈ લ્યો, આ સૈયો ઉપાડી લીધો. ધોકર તો નાશ થઈ જાય, પણ સૈયાને ઉપાડી લે દવા. બતાવી કાકાનું ઝીંઝવાનું, તો ઝીંઝવાનો ગ્રોથ કેવડો છે, નાશ કરી નાખ્યો નાશ. જેમ બરાબર મળશે ને જોઈ લે ઝીંઝવો. તમને કહેતો ને કે ઝીંઝવો બધા આમ જો કેવડો કેવડો થઈ ગયો. તો હમણાં પેલો વાટ આવી જવાનો છે આમાં. અને હા, બફેલા એક દો ત્રણ ચાર ને પાંચ બાંધતા છે. બરાબર જેવું મળ્યું છે ને એટલે બાંધતા છે. આવી રીતનું છે વાડીનું કામ ભાઈ અમારે. હજી તો અમારે એવડું હજી જેવું થઈ ગયું છે, દીદીનું ખડ છે ને નીંદી નાખી. અને આ હજી તો દવા આવી તો સો હાથ છે, હજી તો હાવ ખાક થઈ જાય. પછી વાવેતર કરશું, વરસાદ અમે આરામ થઈ ગયા પછી વાવી દઈએ. ગ્રોથ વધી જાય એટલે કાંઈ નીંદાઈ જાય ને એટલે. અને હા, હવે આપણે જઈએ મામાને ઘીરે, જે આપણે રોકાણ હતા ને, હું તો આવતો રહીએ કાલે. એટલે છે ને સાંજનું રૂટિન જોઈએ આપણે. જે ઓલી ભેંસ નથી તમે આપણે વીડિયો એક છે પોણા બે લાખની લીધી, તે દોવાનું મારા મામાના છોકરોની રૂટિન છે સાંજનું. એટલે હાલો આપણે જઈએ ત્યાં, એટલે બન્યા રહ્યો. આજ આપણે મામાને ઘીરે રોકાઈ ગયા છે, રેવડિંગ કરી આપણે ઓલી પોણા બે લાખની ભેંસ છે ને, આજે આપણે મામાનો છોકરો દોવે છે, દોવા તો એની પાડી દોવો છે, આઠ મહિનાની થઈ છે.
એ તો વરો થઈ ગયો, સવા છ લાખ નો વરો થયો, વરો થઈ ગયું.
અને આ છે અમારા વિસ્તારની ભેંસ, બસ ધંધુહેરની છે ભાઈ. આઠ મહિનાની પાડી છે, આઠ મહિનામાં ઘટે. ઓલી મોટી પાડી છે ને ધવરાવાનું તોય પછી આવી થાય ને વસ્તુ જ થવાની છે. આ માથે પંખા ફરે છે, જોઈ લે વાસળી જોઈ લે.
જોજો આગળ દૂધની કેપેસિટી આની. આ છે ને evanig routine છે અમારા મામાના છોકરા. આજે આપણે રોકાઈ ગયા છે. અમારું ગામ છે મોટા કાગળિયારા આવે. ચાલો છે ને બાગુમાં આટો મારી અને ત્યાં પાસે જ વાડી છે. અને બુલેટ ખડ આમ તો જમાવટ છે. ને બુલેટ વાવેલું છે એને અને ઝીંઝવો છે. અને આપણા કેરીઓ આવે ને એ આ બધી બગીચા ને આ આંબો છે, પછી આપણે ઓલી બાગુ છે, એ બધું છે. આખો આખો વિસ્તાર એનો છે. દાદા ટાઈમ પછી આજે આવ્યા છે રોકાવા. દાદી કે રોકાય જ જઈએ રોક, બાકી તો સવારે આવીને સાંજે વહી જતા. આજકાલ છે ને આજે આપણે કંઈ ઢોર નથી ને એટલે રોકાઈ ગયા છે. બુલેટ તો જો એકલો જોઈ લ્યો ભાઈ. આ છે આ દસ લીટરની કેપેસિટી વાળી. પાડીને જાજુ ધવરાવી દીધું, શુદ્ધ આવે છે. એટલે ને ઝડપ દોવાની. એ વર્ષનો તો પંખો નાખ્યો ભાઈ. અને જો હવે બીજા એના ઢોર આ ગા છે, ધુવાળી કરી છે, જાફરાબાદી.
આ અહીંયા બંગલો બનાવ્યો એ છે. આ ઓળખી છે, ઓળખી આપણે આને પહેલાં આવ્યા ને ત્યારે છે. જો હોદે કેવી છે, હલતી નથી. જો આ કંઈક પાડીને દવા પાઈ આરજીસી પપ ગ્રોથ વધારવા માટે, કાયમી માટે જ આ પાઈ છે. જો શાર્પ કટર હમણાં બંધ કરી દીધું લાગે. ગાડી પાડીને પાઈ દે. હા, એમણે ભાઈ આઠ મહિનાની એવડી પાડી ન થાય તો પાઈ દે. તો પોચ પણ બહુ છે આનો. અને સારાનો સ્ટોક તો રાખવો જ પડે એટલો. જે અહીંયા ભર્યો ગોડાઉન ભર્યા.